અમદાવાદમાં બે હજાર દસની સાલમાં થયેલા મનીષ સહાય નામના યુવાનની હત્યાનો ભેદ ઉકેલાઈ ગયો છે. મનીષ સહાયની હત્યા તેના ગે પાર્ટનર રમેશ દેસાઈએ કરી હતી. ઘટનાના ચૌદ વર્ષ બાદ ક્રાઇમ બ્રાન્ચે મુંબઈથી રાજસ્થાન જઈ રહેલા આરોપી રમેશ દેસાઈની ધરપકડ કરી છે. ઓગણીસ જૂન બે હજાર દસના રોજ અમદાવાદના સોલામાં ભાડાના મકાનમાં રહેતા રમેશ દેસાઈને તેના ગે પાર્ટનર મનીષ સહાય સાથે ઝઘડો થયો હતો, જે પછી ગુસ્સામાં આવેલા રમેશે ઈંટ ફંટારીને મનીષનું માથું ફોડી નાખ્યું હતું અને હત્યા બાદ તેના લાશ ઉપર કપડાં ઉતારી લઈને તેની જગ્યાએ ટેપ ચિપકાવી દીધી હતી અને તેને રસોડામાં સિમેન્ટ અને રેતી નીચે છુપાવી દીધી હતી. પછી તે મનીષનું મોપેડ લઈને રાજસ્થાન ભાગી ગયો હતો, છુપાઈને રહ્યો હતો. ત્યારબાદ ઓળખ બદલી મુંબઈ આવ્યો અને ત્યાં રમેશ આઠ વર્ષ રાજસ્થાનમાં રહ્યા બાદ બે હજાર સત્તરમાં ઓળખ બદલીને નવી મુંબઈના ખારઘરમાં એક હોટલમાં સિનિયર મેનેજર તરીકે કામ કરવાનું શરૂ કર્યું હતું. ક્રાઇમ બ્રાન્ચે હત્યાના ઘણા વર્ષો પછી ફરીથી તપાસ શરૂ કરી હતી અને કડીઓ એકત્ર કરવા માટે તેના સૂત્રો સક્રિય કર્યા હતા અને ક્રાઇમ બ્રાન્ચને જાણવા મળ્યું કે સંગીંદર આખરે મુંબઈથી રાજસ્થાન તરફ જવા અમદાવાદ નજીકના એક સ્થળે મળી આવ્યો. જ્યારે તેની પૂછપરછ કરવામાં આવી ત્યારે તેણે શરૂઆતમાં ખોટી ઓળખ આપી હતી, પરંતુ બાદમાં તેણે તેની અસલી ઓળખ કબૂલાત કરી હતી.